ભાલેજમાં નવા બનતા રેલવે ઓવરબ્રિજની બાજુનો સર્વિસ રોડ એટલે ઉબડખાબડિયો રસ્તો. બિસ્માર માર્ગેથી વાહન ચાલકો ત્રાહિમામ. આણંદ, વાસદ, અમદાવાદ, વડોદરાથી ડાકોર તરફ રોજના હજારો વાહનોની અવરજવર. વરસાદી પાણી ભરાયેલા ખાડાથી અંજાણ વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ. આણંદ તાલુકાના ભાલેજમાં આવેલ રેલવે ફાટક ઉપર નવો ઓવરબ્રિજ બનવામાં આવી રહ્યો છે, જેથી નાના મોટા વાહન ચાલકો, રાહદારીઓ માટે સર્વિસ રોડ તૈયાર કરવામાં આવે તે સ્વાભાવિક છે. પરંતુ આ ઓવરબ્રિજની બાજુમાં બનાવેલ સર્વિસ રોડ ખાડા, ટેકરા અને પથરાળ હાલતમાં ફેરવાયેલો છે, જેના કારણે આણંદ, અમદાવાદ, વડોદરા, વાસદ સહિતના સ્થળોએથી આવતા અને ડાકોર તરફ જતા હજારો વાહન ચાલકોને પરેશાનીભરી સ્થિતિમાં આ રસ્તે પસાર થવું પડી રહ્યું છે. તેમાંય હાલ વરસાદી પાણીથી ભરાયેલા ખાડાઓના કારણે અકસ્માતની ભીતિ વર્તાઈ રહી છે. સ્થાનિકો સહિત અન્ય સ્થળોએથી આવતા વાહન ચાલકોને અવરજવરનો સલામત અને યોગ્ય રસ્તો ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ થવા પામી છે.